આજે અમે જે કાળી પટ્ટી બાંધ્યું છે, કાળું વસ્તુ એ ખબર છે કે કંઈક અપમાન કે કંઈક કર્યું હોય ત્યારે અમે અત્યારે વિરોધ કરી રહ્યા છીએ. અમારો વિરોધ એવો છે કે જે સંવિધાનના રચયિતા છે, જે એક વકીલ હતા અને જેમણે આખા દેશ માટે સમાનતાનો હક આપ્યો છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવે જ્યારે આ દેશ માટે એક સમાનતા સ્થાપી છે, ત્યારે અત્યારે હાલની જે સરકાર છે એ સરકારના અભણ મંત્રીઓ જ્યારે પોતાનો વાણી વિલાસ કરી રહ્યા છે સંસદની અંદર, ત્યારે અમારે અહીંયા રોડ રસ્તા ઉપર આવી અને વિરોધ કરવો પડે છે. એ બાબા સાહેબ આંબેડકરનું એક અપમાન નથી, એ તમામ સમાજનું અપમાન છે કે જ્યારે તમામ કચડાયેલો સમાજ છે કે જે એસસી છે, એસટી છે, ઓબી છે, આવા સમાજનું એક અપમાન કર્યું છે એમને, જેને લઈ અને અમારી લાગણી દુભાઈ છે. ત્યારે અમે અમિત શાહ માફી માગે એના નારા સાથે અહીંયા બેઠા છીએ. અમિત શાહે પોતાની વાણી વિલાસ એવો કર્યો છે કે બાબા સાહેબ આંબેડકર છે એ એક ફેશન બની ગયું છે લોકોને. હું અમિત શાહને, અભણ નેતાને, અભણ મંત્રીને એટલું કહેવા માગું છું કે આપ સંવિધાન ભણો. બાબા સાહેબે લોકો માટે સમાનતાના હક માટે એમને સંવિધાન પૂરું પાડ્યું છે અને આપ જે બાબા સાહેબ વિશે બોલી રહ્યા છો એ એમના માટે નથી, તમામ દેશનું અપમાન કરી રહ્યા છો. એના માટે બાબા સાહેબ વિશે જે વાણી વિલાસ કર્યો છે તો અમિત શાહ અને એમના તમામ સરકારમાં બેઠેલા મંત્રીઓ અને સરકાર માફી માગે.